નમસ્કાર સર્વ દર્શકશ્રીઓ, ગણેશ ચતુર્થી વ્રત, સંકટ ચતુર્થી દરેકના કાર્ય સિદ્ધ કરનાર વ્રત રહેલું છે. પછી ધંધામાં સફળતા મેળવવી હોય, વિદ્યામાં મેળવવી હોય, સગાઈ, લગ્ન કે અન્ય પ્રવૃત્તિમાં તમે સફળ ન થતા હો, ખાસ કરીને નોકરી બાબતમાં તમારે સફળ થવું હોય તો આ વ્રત ઉત્તમ રહેલું છે. આ વ્રત આજ વખતે મહાવદ ચોથને બુધવાર તારીખ અઠ્યાવીસ બે બે હજાર ચોવીસ ના દિવસે રહેલું છે. આ વ્રતમાં ગણપતિ દાદાની ઉપાસના, પૂજન, અર્ચન, ગણપતિ દાદાને મહાપ્રસાદ, નૈવેદ્ય, આરતી તમે જે થાય એ કરી શકો છો. કંઈ મેળ ન આવે તો તમારા ઘરની અંદર ગણપતિ દાદાની મૂર્તિ હોય, પૂજા સ્થળમાં રાખી સ્નાન કરાવી ચંદન એટલે કે લાલ ચંદન અથવા કંકુ, ચોખા, લાલ પુષ્પ, ધ્રોકડ અને અબીલ ગુલાલ, સિંદૂર ભગવાનને પ્રિય છે એ પણ અર્પણ કરવો. આ પ્રમાણે પૂજા થાય પછી ભગવાનને ધૂપ, દીપ અને નૈવેદ્ય લાડુ ધરવા. નૈવેદ્ય એટલે કે પ્રસાદ, લાડુ ધરવા, ગોળ પાપડી ધરવી અથવા ગોળ ધાણા ધરી ભગવાનને વંદન કરી અને આરતી અથવા પ્રાર્થના કરી અને આ પ્રસાદ તમે ગ્રહણ કરી શકો છો. અને એ ઉપરાંત આ બધું કરવાનું ક્યારે? પૂજા તમે ગમે ત્યારે કરી શકો, પણ સંકટ ચતુર્થી વ્રતનો નિયમ છે કે મીઠા વગરનું મોરું ભોજન કરવું, એમાં મીઠું લેવાનું નહીં. આખો દિવસ ઉપવાસ કરવાનો. સાયંકાળે દિવસ આત્મા પછી રાત્રિના ભાગમાં જે ચંદ્ર ઉદય થાય, ચંદ્ર મહારાજના દર્શન થાય ત્યાર પછી જ ભાખરી, ગોળ વગેરે મીઠા વગરની ભાખરી બનાવી ભગવાનને અર્પણ કરી ચંદ્ર મહારાજને ધરી અને એ પ્રસાદ ગ્રહણ કરવો જોઈએ. આ પ્રમાણે સંકટ ચતુર્થી વ્રત ઉત્તમ રહેલું છે. ગણપતિ પૂજાના અનેક પ્રકારના નિયમ છે, અનેક પ્રકારના ક્રમ છે, પણ તમારાથી જે થઈ શકે એ પ્રમાણે કંઈ ન થાય, પૂજા ન થાય તો ખાલી ભગવાનને યાદ કરી આખો દિવસ ઉપવાસ કરવાનો, ગણપતિ દાદાનું નામ લેવાનું અને સાંજના સમયે ચંદ્ર ઉગે, ચંદ્ર મહારાજના દર્શન કરી ગોળ અને ભાખરી અર્પણ કરી સાથે દૂધ લઈ ભગવાનને ધરી અને તમે આ વ્રત કરી શકો છો. અને આ વ્રત કરવાથી મેં અનેક પ્રકારના વ્રત કરાવેલા છે, અનેક પ્રકારની સફળતા યજમાનશ્રીઓને, દર્શકશ્રીઓને પ્રાપ્ત થયેલી છે. માટે હું તમને આ વ્રત પૂર્ણ શ્રદ્ધાથી કરવાથી, શ્રદ્ધા દ્વારા તમે આ કરશો તો તમારા કાર્ય સો ટકા સિદ્ધ થશે. આજ વખતે હવે ક્યારે મેં તમને બતાવ્યું, મહાવદ ચોથને બુધવાર તારીખ અઠ્યાવીસ બે બે હજાર ચોવીસ ચંદ્ર મહારાજના દર્શન ક્યારે થશે? રાત્રે એકવીસ ને છપ્પન દ્વારકાના સ્ટાન્ડર્ડ ટાઈમ પ્રમાણે છે. એટલે હું એમ કહું છું કે દ્વારકાના જે વિસ્તાર છે, એરિયો છે, એમાં સવા દસ વાગ્યાની આડેગાળે રાત્રે ચંદ્ર મહારાજ દર્શન આપશે. ત્યાર પછી તમારે ભોજન કરવાનું. ધન્યવાદ.